કોણ થાય તો શું કરશો?
મા અંબેનું સ્થાનક છે એ લાખો કરોડો શ્રદ્ધાળુઓના આસ્થા સમાન સ્થાનક છે અને આ સ્થાનકની અંદર કરોડો ભક્તો પોતાના જે પૈસા છે, રૂપિયા છે, એ પરસેવાની મહેનત છે, અહીંયા દાન સ્વરૂપે આપે છે, જેથી કરીને અંબાજી મંદિરનો વિકાસ થાય. પરંતુ જે પ્રમાણે આરટીઆઈમાં પ્રસ્થાપિત થઈ ચૂક્યું છે અને હવે તો મંદિરના દેવસ્થાન ટ્રસ્ટના વહીવટદારે પણ સ્વીકારી લીધું છે કે આ પૈસા અમે ચૂકવેલા છે. મુખ્યમંત્રીશ્રીને અને એમના ધારાસભ્યોના એકસો છપ્પન ધારાસભ્યોના જે આમંત્રણ આપેલું હતું વિધાનસભા અધ્યક્ષશ્રીએ, પરંતુ એ રૂપિયા જે છે એ મંદિર ટ્રસ્ટ દ્વારા ચૂકવાયા છે. સત્તરસો પચાસ રૂપિયા એ જમવાનો ખર્ચો અને લગભગ સાતસો ને વીસ રૂપિયા ચાનો ખર્ચો, એમ લગભગ બાર લાખ જેવી રકમ એ મંદિર ભાવિક ભક્તોના ટ્રસ્ટના દાનમાંથી જે આવે છે એમાંથી ચૂકવાઈ છે. અમે આજે સ્થાનિક ધારાસભ્ય શ્રી કાંતિભાઈ ખરાડી અને અમારા બધા જ કાર્યકર્તાઓ સાથે વહીવટદારશ્રીને આવેદનપત્ર આપીને અમે માગણી કરેલી છે કે આ પૈસા જલ્દીથી રિકવર કરવામાં આવે, સરકાર જોડેથી આ પૈસા જલ્દીથી પાછા લઈ લેવામાં આવે અને ખાસ કરીને અમારી જે માગ છે એ માગ જો સ્વીકારવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર જે ધારાસભ્યો આપ જમીને ગયા છે, જે મુખ્યમંત્રીશ્રીનો વિસ્તાર છે, ધારાસભ્યોનો વિસ્તાર છે, તે ambaji માતા દેવસ્થાન ટ્રસ્ટનો દાનનો ક્યુઆર કોડ લઈને ભાવિક જનતા અને કોંગ્રેસના કાર્યકર્તાઓ લોકોની વચ્ચે જશે અને આ બાર લાખ રૂપિયા જે છે એ અમે લોકોના દાન દ્વારા ફરીથી ambaji ટ્રસ્ટની અંદર આપીશું અને વસૂલ કરાવીશું અને ક્યુઆર કોડના માધ્યમથી સમગ્ર ગુજરાતને અમે જાગૃત કરીશું કે ambaji દેવસ્થાન ટ્રસ્ટની અંદર જે પ્રમાણે ભક્તોના પૈસા રૂપિયા આપેલા દાનના છે એ કઈ રીતે નેતા અધિકારોની સરભરામાં ખર્ચવામાં આવે છે. આ સરભરાનો ખર્ચ સંપૂર્ણ રીતે બંધ થઈ જવું જોઈએ. ભૂતકાળમાં છેલ્લા દસ વર્ષની અંદર વીસ લાખ રૂપિયા આ રીતે નેતા અધિકારીઓની સરભરા માટે પણ અહીંથી આપવામાં આવ્યા હતા. અને હવે ખાસ કરીને અમને જાણવા મળ્યું છે કે એસટી નિગમે પણ લગભગ દોઢ કરોડ જેટલું બિલ એ ambaji દેવસ્થાન ટ્રસ્ટને મોકલેલું છે, જે હકીકતમાં સરકારે ચૂકવવાનું હોય. તો આવા પ્રકારના હવે પછી કોઈ પણ પ્રકારના બિલ દેવસ્થાન ટ્રસ્ટ ચૂકવે નહીં અને જે નાણાં ચૂકવી દીધા છે જનતાના પરસેવાની કમાણીના, એ નાણાં જલ્દીથી જે તે એજન્સી પાસેથી રિકવર કરે અને નહીં કરવામાં આવે તો કોંગ્રેસ સ્થાનિક ધારાસભ્યોના અને જે જે ધારાસભ્યો અહીંયા જમીને ગયા છે એમના વિસ્તારમાં જઈને માતાજી દેવસ્થાન ટ્રસ્ટનો ક્યુઆર કોડ મૂકીને લોકો જોડે આ પૈસા અમે દાન દ્વારા પાછા દેવસ્થાન ટ્રસ્ટને અપાવીશું.
ધીમે ધીમે જે માતાજીના શરણોમાં જે આવતું દોન છે એ પણ આ કરતા સરકારના કરતા કરતા મારફતે ક્યાંક ને ક્યાંક મોટે ભાગે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો. એના અનુસંધાને કોંગ્રેસ પક્ષ વતી કોંગ્રેસના અહીંયા સ્થાનિક ધારાસભ્ય તરીકે આ લોકો જે કરતા હતા સરકારના જે મોનિતા છે આટલા દિવસ લોકોને, જનતાને આ લોકોએ નથી છોડી, સાથે સાથે આ વખતે માતાજીના પણ શરણોમાં જે દોન આવે છે એને પણ છોડ્યું નથી. ભાજપના કરતા હરતા સરકારી અધિકારીઓ એટલું કોઈ જગ્યા પણ આવું નથી થતું. એવા સંજોગમાં આ વિસ્તારની અંદર, ગુજરાતની અંદર કોઈ જગ્યા આવા મોટા ખર્ચા નથી પડતા, પણ માતાજીના જે પૈસા આવે છે એ પૈસામાંથી એ ચાનો ખર્ચો જો સાતસો સાતસો જો થતા હોય અને જમવા માટે લોકોના સત્તરસો સત્તરસો રૂપિયા થતા હોય, આ ચોખ્ખો ભ્રષ્ટાચાર કહેવાય છે. એના વિરોધમાં આ સ્થાનિક ધારાસભ્ય તરીકે અમારા કોંગ્રેસ પક્ષના સર્વે સાથે રહીને આ ખોટો ઉપયોગ કર્યો છે, ખોટો ભ્રષ્ટાચાર કર્યો છે, એના વિરોધમાં અમે આજે આવેદનપત્ર આપ્યું છે ને માતાજીના આ રીતે કોઈ પણ જગ્યાએ આવા ભ્રષ્ટાચાર, ખોટો ખર્ચો ના થાય એના માટે અમે ઉજાગર કરવા માટે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
સર, તમે સ્થાનિક એમએલએ છો તો અગિયાર વર્ષમાં આપે કેટલા ઓડિટના રિપોર્ટ ચેક કર્યા છે ખરા ambaji દેવસ્થાન ટ્રસ્ટના?
સાચી વાત તો એ છે કે હું પોતે એટલો બધો રિપોર્ટ તપાસ ના કરી શકું, પણ મેં જગ જાહેર અહીંયા જ્યારે જ્યારે હું અહીંયા આવું છું, હું પોતે જ માફી માતાજી ભાઈ માંગતો હોઉં છું કે અહીંયા આવું છું તો કપ ચા અથવા તો માતાજીની પ્રસાદ, એના સિવાય કોઈ અપેક્ષા રાખતો નથી. અને અહીંયા જે માતાજીના શરણોમાં જે છે કરતા હરતા છે તે ખોટું કરશે તો માતાજી એનો હિસાબ લેશે. હું આટલો મોટો હિસાબ ના લઈ શકું, પણ માતાજી છોડશે નહીં એટલું કહી અને એમને મેં જાહેરમાં કીધું છે, માતાજીના હિસાબ જે કરો છો એ ખોટો ના કરતા, જે હોય તે સાચું કરવાનું, બાકી માતાજી છોડશે નહીં.
ટ્રસ્ટી બાબા.
લો.